Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે બધા જો નહીં થઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને બધા ઉઠી ગયા છે. અને આજે છે Navratri નો ત્રીજો દિવસ અને અત્યારે જો મેં ડાયમંડ ચોટાડવા બેસી ગયા છીએ. તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ગાઈઝ, આ મીરા મારી,
ઓ ઓ
આ બાજી. કાંઈ નહીં, હું ડેલા બંધ કરી દઉં. હું એ હાલો ગાઈઝ, વાગી ગયા છે સાડા બાર અને બપોર કરવાનો ટાઈમ થઈ ગયો છે. લે પૂજા દીદી અને હું એ અને જો બટેટાનું શાક બનાવીએ અને બાજરાના રોટલા પૂજા દીદીએ નથી બનાવ્યા, મમ્મીએ બનાવ્યો. તો હાલો બપોરા રોટલા હાટું બાજે. હું યા તારે?
વાંદરી ઓ બારી બાર.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે સાંજના સાડા ચાર અને રેકડી ભરાઈ ગઈ છે અને આદુ લીંબુ આવી ગયું છે અને મરચી આવી ગઈ છે અને આજે તો મૂળા પણ આવી ગયા છે. કોથમીર ને મેથી આજે આવી રીતે ગોઠવું છે. પાલક અને ડુંગળી ને તાંજરિયો અને લીમડો ફુદીન બધું આવી ગયું છે. અને મમ્મીએ જો સરસ મજાની રેકડી ભરી નાખી છે અને હવે કર દે ચાલ.
હેલો, Varsha દીદી છે ને પૂરી પૂરી બેનને મેકઅપ કરે છે.
પેલા તું તૈયાર થઈ ગઈ?
હા,
એ પૂજુ, અહીંયા આવ ને તું. ચાલો, થઈ ગયું મેકઅપ.
એને મેકઅપ થઈ ગયો.
આંખે કર દઉં.
આંખે કરી દઈશ આઈલાઇનર.
ના, આઈલાઇનર મન નથી ફાવતું.
अगर यही एक तरीका है बाबूजी की जमीन को वापस पाने का तो कबड्डी
करने की। हम्म? ये तरीके होते हैं आपके गांव वालों के। गुस्सा आया और कबड्डी के मैच एक्सेप्ट कर लिया आप लोगों ने।
डॉक्टर साहब सुनिए, गुस्सा मत होइए ना, जो हुआ वो
क्या है?
वो सही हुआ है। देखिए बाबू, तुम्हारे पास इतना ही पैसा है तो जाओ जाकर गरीबों में बांट दो, पैसा हवा में उड़ा दो, जो करना है करो। लेकिन यहाँ यहाँ अपने पैसे का दोष ना जमाओ बाबू।
मैं जो कर रहा था
મેકઅપ કરે છે હવે આઈલાઇનર.
अरे बिना सर पैर की बात कर रहे थे तुम तो जमीन हमारा है, कागज हमारा है, किरानी एडवांस जमा दिए।
અને પૂજા દીદી પૂજા
अब कोई कागज के ऊपर कब्जा कर ले तो क्या सबको पैसा बांटते रहे हम?
આઈલાઇનર કરવી છે.
बिच्छू, तमीज से बात करो बुझे। डॉक्टर साहब जो कर रहे थे वो हमारे लिए कर रहे थे।
અને પૂજા દીદી છે ને રાંધીને ઊભા થયા છે.
अच्छा, और उसका नतीजा क्या निकला? बड़े भैया कोई छोटे आदमी ना है रानी, और ये ये उनको खरीदने निकले थे तो तो मैं तो ऐसा बोल रही जैसे हम हम उनके दिमाग में कबड्डी मैच का आइडिया डाले हैं।
અલે આ ખુરશીમાં
अरे वो गुस्से में थे तब जाकर के बात बाहर निकली है। और एक चैलेंज वेलेंज ना, तब तो एक डॉक्टर की
Listen you, मेरी बात ध्यान से समझिए। ये असल जिंदगी है, मजाक नहीं है। पॉइंट ये था कि जमीन हमें वापस मिले सही तरीके से, बिना कोई लड़ाई, बिना कोई झगड़े, बिना कोई तमाशे के। मेरे तरीके से वही होने वाला था, हम जीत रहे थे, लेकिन आपकी बेवकूफी
પૂરી મેકઅપ થઈ ગયો છે.
ખાલી લિપસ્ટિક બાકી છે.
की वजह से अब ये सारा ड्रामा होगा। अब हमें उन लोगों को हराना पड़ेगा जो दिन रात कबड्डी की प्रैक्टिस करते हैं।
આ કે આ આ
आप हार लोगे,
લે કોઈ એમ કરે
आसान लगता है आपको। आप दुबई में गाड़ी चला रहे थे, मैं एक डॉक्टर हूं और रानी।
આ કરવાની હે.
ક્યાંક Varsha દીદી પૂરીને લિપસ્ટિક ખવડાવી ન દેતી.
આમ કે કઈ કઈ હે દાંત કાઢે છે.
आपका बात सही है डॉक्टर साहब, लेकिन अब हम शरीर से कमजोर हो सकते हैं पर हम कायर ना है। हमारे उसे तोड़ने एक मजबूत है। और किसी चीज को पाने की इच्छा अगर सच्ची हो, वजह अगर सच्ची हो ना, और और इरादे अगर पक्के हो तो जीत जरूर उनकी होती है।
આ
No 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 no, ऐसा करने से आप अपने सपनों से हाथ धो बैठेंगे हमेशा के लिए।
આવડતું જ નથી કઈ.
इसका अंदाजा है आपको?
અને Varsha દીદી પણ તૈયાર થઈ ગયા છે, જોવો તમે.
હાલો ગાઈઝ, વાગી ગયા છે સાડા આઠ અને હું રેડી થઈ ગઈ છું ને આ મારા ફાઇનલ લુક છે. કેવી લાગુ છું જરા કમેન્ટ કરજો. અને હાલો મીરા પણ આપણે રેડી થઈ ગઈ છે, તો મીરાનું થોડુંક ફોટોશૂટ કરવાનું છે, તો આપણે મીરાના થોડા ફોટા પાડી લઈએ. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
વન મારે મહાદેવનો ચેલો શંખલા વગાડે.